હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું હાલ ચાલ બધાના? તો સવાર પડી ગઈ છે ને આપણે તૈયાર ફ્રેશ થઈ ગયા છીએ. અહીંયા બંધ ટિફિન આપણું બની ગયું છે, આલુ પરોઠા અને સુખનો સૂરજ ઉગા. આજે સૂરજ પશ્ચિમ દિશામાંથી ઉગડ્યો છે. યશભાઈ આ દીવાબત્તી કરવા બેસે છે. જોરદાર વસ્તુ કહેવાય. તો બસ આપણે અહીંયા ચા પીવા બેસી જઈએ. ચા અને આલુ પરોઠા. સવાર સવાર મસ્ત પેટમાં ધબધબાટી બોલાવી દઈએ. મસ્ત ચા નાસ્તો કરી દઈએ. ના, બાકી જોઈએ સમાચાર સમાચાર. ઓકે ગાઈસ, તો આપણે નીકળી ચૂક્યા છીએ ઘરેથી ઓફિસ તરફ જવા માટે. કેવું રહ્યું કાલે યુદ્ધમાં? જો ઇન્ડિયાની ગમી હોય બેટિંગ તો જઈને લખજો કોમેન્ટમાં. બાકી હવે જઈ રહ્યા છીએ ઓફિસે. યશભાઈ બી આવી છે પાંચ મિનિટમાં. જઈએ, કામ કરીએ, રિટર્ન આવીએ, જઈએ, કામ કરીએ, ટિફિન, બસ રૂટીન આ છે. બાકી કંઈ છે નહીં અત્યારે નવું નવું કંટાળો આવે. રવિવારે છે, કશું આઈડિયા નથી. શનિવાર આવી ગયો છે, એ બી છે. કંટાળો બહુ આવી ગયો છે હવે. ગાઈસ, તો ઓફિસ પહોંચી ગયા. તો ઓફિસમાં કાચ ગંદો છે. ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટ એવા. તો આવા લાગ્યો ક્લીન. ઓકે, તો ફાઇનલી પહોંચી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. હવે કામ બામ ચાલુ કરીએ. બાકી એક બાદ તો આજ તો ન્યૂઝ જ ચાલુ રહેશે, કારણ કે યુદ્ધનું વાતાવરણ છે. શું થાય ખબર નથી, શું જાણકારી આવે ખબર નથી. એટલે યુદ્ધ તો સમાચાર ચાલુ ને ચાલુ રાખવા પડશે આપણે. ઓકે ગાઈસ, તો હમ નિકલ રહે.
યસ ગાઈઝ, અમે નીકળીએ છીએ ફ્રાઈડે.
ટાટા.
હવે કાલે અમારો બોરિંગ દિવસ ચાલુ થશે.
ઓય, એવું નહીં કહેવાનું, એવું નહીં કહેવાનું.
અમારો કાલે બોરિંગ દિવસ ચાલુ થશે.
લો, ખુરશી ખાલી છે, ખુરશી ઉપર બેસી જઈએ આપણે.
ગણીને દસ થી બાર જણા હશે. હે, હાલો, હવે ગણીને દસ થી બાર જણા હશે.
આય. એ બંધ કરો,
અરે કૈસનમાં અરે
બંધ કરો જલ્દી.
ગ્રાઉન્ડ દવા દે ભાઈ, જી દવા દે.
તો ભાઈ નીકળી હવે. ઓકે ગાઈસ, તો જઈ રહ્યા આપણે, જઈ રહ્યા.
अभी भी बहुत चलता है, नाश्ते में જઈ રહ્યા છીએ ભાઈ.
એક
કાલનો દિવસ બોરિંગ છે.
મિલતે કલ.
બોરિંગ છે પણ બોરિંગ.
ચલો ગાઈસ, યશભાઈ આવી ગયા છે, તો જઈએ ફટાફટ ઘરે. અને આજનો શું પ્રોગ્રામ? ઓકે ગાઈસ, તો આપણે ઘરે પહોંચી ગયા,
इस समय हम मौजूद हैं जम्मू शहर के एक इलाके में।
ફ્રેશ થઈ ગયા મસ્ત એવા.
हम इलाके का नाम नहीं बताएंगे, लेकिन लगातार जैसे ही अंधेरा हुआ, सूरज जब डूबा, तो उसके बाद सायरन्स की आवाज़ जो है यहाँ जम्मू शहर के अलग अलग क्षेत्रों में सुनाई दी और अभी भी रुक रुक कर ये सायरन्स की आवाज़ सुनाई दे रही है।
જમવાનું બની રહ્યું છે. જમવાનું સેવ ટામેટાનું શાક અને ભાખરી છે. અને જમવાનું બની ગયું છે, જમવાનું મસ્ત એવું બની ગયું છે. પપ્પા પપ્પા સમાચાર સાંભળી રહ્યા છે.
और इस समय पूरा ब्लैकआउट है जम्मू शहर में, अंधेरा है पूरा ज़्यादातर इलाकों में।
યશભાઈ આડા પડી ગયા છે.
और अगर समय की बात करें तो धमाकों की आवाज़ सुनाई दे रही है लगातार, धमाकों की आवाज़ सुनाई दे रही है कि यहाँ पर कोई एक्टिविटी देखी गई है अलग अलग इलाकों में, चाहे सांबा हो या जम्मू जिले के आस।
તો અહીંયા સેવ ટામેટાનું શાક છે, ભાખરી છે. બસ, તો આ છે આજનો પ્રોગ્રામ, સરસ એવો. ઓકે ગાઈસ, તો આપણે જમીને મસ્ત એવા ફ્રી પડી ગયા છીએ અને મમ્મી આજે પચાસ કિલો બટાકાનું ઉદ્ઘાટન કરી રહી છે વેફર પાડીને. સો મમ્મી, આજે શું પ્રોગ્રામ છે તમારો? પપ્પા શું કરી રહ્યા છે?
વીમો ઉતરાયો.
ગાડીનું?
બ્લોગમાં ના બતાવો.
તો ગાઈસ, અને મમ્મી બટાકા કાઢી રહી છે. આ બટાકાના ઓપનિંગ થઈ ગઈ છે.
પાંચસો રૂપિયા ફેર હતો. બીજી કંપનીમાં બદલાવો તો પાંચસો રૂપિયા ઓછા થાય, નહીં બદલાવો જે છે એ હજાર હજાર બે હજારનો
બસ, તો સરસ મજાનો આજનો વેફરનો પ્રોગ્રામ પણ બની રહ્યો છે. તો મમ્મીની થોડી મદદ બી કરીએ આપણે જોડે અને જોડે પડાવીએ બી કરીએ.
ફૂલ.
ચલો મમ્મી, તમને મદદ કરાવું?
ના ના, વેફરમાં તો કોઈ કોઈની મદદ નહીં જોઈતી. શું કરવા મદદ કરું?
બરાબર છે.
બટાકા આલી દે એટલે.
હુકમ તો કાલ યશભાઈ છે ને ઘરે, એમને રજા જ છે.
આ છે બટાકા, ડીસાના પ્રખ્યાત.
ઓકે ઓકે,
ડીસાનું શું કહેવાય?
આલ દો અંદર પીળું આ આલ દો.
પીળું સોનું ભાઈ, આ ડીસાનું પીળું સોનું.
આમાં નાખવાનું બટાકા?
આઈ આઈ.
ચલો ગાઈસ, તો મમ્મીની મદદ કરીએ.
સાલ વાળા કર. આમાં નાખવાના ને બટાકા?
હો, એમાં નાખતો ચાલશે. ના, પણ બહુ ના નાખે હવે.
पंचर के बाद भी हवा नहीं निकलेगी, क्योंकि ये है जेके पंचर गार्ड टायर, जो कील लगने के बाद भी होता है हील। जेके पंचर गार्ड टायर, अब हवा नहीं निकलेगी।
તો વેફર એ બની રહી છે મસ્ત.
આજુબાજુ નહીં હોય ને.
આ સુખી બાના
બુકિંગ.
મૂકી ના
યો મમ્મી, તો ભાઈ અહીંયા મસ્ત એવી વેફર બની રહી છે.
મૂકી તો મહેમાન બેઠા છે.
ચાલ.
બ્લોગ બનાવે ને તારે હંમેશા એ ધ્યાન રાખવાનું.
વેફર બની રહી, જઈએ.
અલા, એમાં ચમ લઈ લીધો વાત? જો આ જુદો, ઓલો જુદો હતો ને.
ઓકે ગાઈસ, તો હવે જમીને આપણે હવે જઈ રહ્યા છીએ ચાલવા માટે, વોકિંગ કરવા માટે, થોડું કૂતરાઓને ખવડાવવા માટે, થોડું ગાયને ખવડાવવા માટે. તો આ બધું પ્રોગ્રામ અત્યારનું છે, એટલે જઈ રહ્યા છીએ ચાલવા માટે. ચાલીને આવીએ મસ્ત એવા, પછી જોઈએ શું કરીએ છીએ. તો બસ આ પ્રોગ્રામ છે. ચલો ગાઈસ. ઓકે ગાઈસ, તો ચાલીને આવી ગયા છીએ ધાબા ઉપર. થોડો પવનનો નજારો લેવા, થોડી ગરમી લાગતી હતી તો ઉપર આવી ગયા ધાબા ઉપર પવનનો આનંદ લેવા. જો અહીંયા જોઈએ તો ચાંદા મસ્ત ચમકી રહ્યા છે. એની સાથે આપણે થોડા આંટા મારીએ, થોડા બેસીએ, મજા કરીએ. અહીં છે નજીકમાં કંઈક સુંદરકાંડ બી ચાલુ છે, તો એનો બી અવાજ સંભળાય છે, તો એનો બી આનંદ લઈએ. બાકી જો અહીંયા ખાટલા આપણે પાથરી દીધો છે, એટલે અહીંયા બેસીશું આપણે થોડી વાર અને ઘડીક વાર આરામ કરીએ. બાકી થાકી ગયા ગાઈસ, ગરમી બહુ લાગ્યા છે. ઓકે ગાઈસ, તો અહીંયા આજના બ્લોગને આપણે વિરામ આપીએ છીએ અને મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે. બરાબર, તો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. મમ્મીએ બનાવી સરસ મજાની વેફર અને આપણે બસ આનંદ માણ્યો આજે, બીજું કંઈ કર્યું નથી. ગિટાર પ્રેક્ટિસ કરી હતી, પણ ગિટાર પ્રેક્ટિસ આજે થઈ નહીં, થોડા અગમ્ય કારણોસર, એટલા માટે આજે આપણે ના કરી. તો આવતીકાલે કરશું, એનો વાંધો નથી. ઠીક છે, તો મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે, નવી વાત સાથે. કાલે છે સેટરડે, સેટરડે બોરિંગ ડે. ચલો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય માતાજી, let's rock.